ભલાજી, હારું આવું કંઈક કરશું ને તો જ મેળ પડવાનો છે આપણો, નકર કઈ મેળ પડવાનો નહીં. તમને શું લાગે છે?
વાત છે કાર્ય તારી હો.
આર કાં તો પાર. આજ તો ગમે તે કાલ હવારમાં ખાઈશું શું ના કાકા
તો પછી આ તો ગમે તે ગમે તે ગમે તે થાય આજે. હા, આજે જે બે દાડા ટૂંકા થાય એ જે મળે એ આપણે લઈ લઈશું, બરાબર?
થાય જે મળીએ ખરો લઈ લઈશું. હો, ઘર આવી ગયું છે.
ચક્કુ મુઠ્ઠી જે હાથમાં આવી થઈ ગયું છે. કાર્ય જોજે હો, છે કોઈ દેખાય છે જોજે.
ભલાજી, બે જણા ખાટલામાં હુઈ રહ્યા છે.
છે પાસે
આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ? હા, હોય હારું તારા.
ભલાજી,
હવે જે હારા પેલા બે જણા હુઈ જશે, બરોબર?
હા,
તો હવે આપણે બેને જોવું પડશે ને જાગે છે કે ઉઠી જશે કેમ કે નહીં એમ.
હવે સારું ચેક તમે કરવા જશો.
એવું એમ હું જતા હું
હો, તમે જતા હો, ચેક કરતા હો, ખાલી ચેક કરતા
ચેક કરતો ખાલી, બરાબર? હા, હું ચેક કરતા હું. તું અહીં બેસ, હું ચેક કરતા હું, પછી હું તને બૂમ પાડું એટલે તું આવી જજે.
હો, ચેક કરતા હો. બૂમ ના પાડશો, ઈશારો કરજો મને.
તો એવું એમ? હા, ના ના ના, સાચી વાત છે હો.
હો, બૂમ પાડશો તો હોબળી જશે.
જો બૂમ પાડે તો હારા હોભળી જશે અને લાગે નહીં તો તો હા, હું શું કહું છું, હું બૂમ નહીં પાડું, સીધો પાછો આવે, બરાબર?
તમે પહેલી વાર આયા હે ને, પાછા જ આવી જજો.
પાછો આવીને પછી આપણે બે જઈશું.
બરાબર. હવ હવ, ચેક કરતા રહો.
ચાલ, હા, તો તું અહીં બેસ, હું જતા આવું.
હું બેહું અહીં જોઈ રહું, બહાર જોઈ રહું.
શું કર? હા, હું જોઈએ બસ, જોજે હો, ધ્યાન રાખજે.
હો
જોવું છે આ બે બે આ ઉઠી ગયો છે, બે ઉઠી ગયો છે. ખરો મોકો છે. હવે કાર્ય તાર બોલાવ.
હો ભલે
બે જણા તો બરાબર ઊંઘે છે આજે, બરાબર.
કહા ગાય તું તે ઉભે છે ને,
એક તો એવો ગોરે છે ને કે અઠવાડિયા વગર ઉઠે ના એવો ગોરે છે.
બરાબર ચેક કર્યું છે ને તો જાગી ગયા ને તો બૈડા ફાટી ગયા તમારું.
ચલો એવું છે. અલે ના, બહુ ઊંઘે છે, કશું ઉઠવાના નથી બે જણા. હા, તારું મારેલું છે લે,
તારું તો મારેલું છે તો આને તોડવું પડશે.
પણ તોડશું શાંતિ
મારું તોડશું, ધમકાર કરશું તો આ લોકો ઉઠી જશે.
ધમકા ના થાય લે. ઉભો ના અને પેલું કશુંક લાઈન મારું તો તૂટી જાય.
પણ ધમકાર થશે ને મારશો તો એ મારા જોડે એક રસ્તો છે આનો.
શું છે
હું જૂનો કારીગર છું.
એવું છે?
હું હતા ઊભા રહો, મારું હથિયાર કાઢું છું.
તે હે જલ્દી કરી હે. હા, કા હે
જલ્દી ફટાક રાખે. આ આટલી ચોકથી શું થવાનું લે?
આ ચોક નહીં, આ ચાવી છે, ચાવી.
ઓ મારી હારી તારી આવી ચાવી.
એટલે તમે ખાલી જોવો.
અલ્યા ઓનાથી તો કઈક તારું ખુલતું હશે કે?
એટલે જોવો ભલાજી.
અલ્યા ગોળો બનાવે છે મને લાગે આવો.
હમ તમે ગોળા નહીં.
આ ચોકથી શું ખુલવાનું આવે? શું ખોલવાનું આવે? શું ખુલવાનું નહીં?
જો
લ્યા મારા ખરો હો ભાઈ, તો ખરો તારા હો, ખરો ખરું તોડી નાખ્યું. હા,
ગોળા, મારું હથિયાર પડી ગયું અહીંયા.
પડી ગયું. લાવા દે, ચાલશે તોડીને હે ના મળે તો લે ઉપર લાગે ખોલ.
હા.
ચપ્પલ પહેરીને અંદર જશું.
ના, બહાર કાઢી.
બહાર કાને છે ને તો ખખડ છે ને.
જાગી જશે. હા.
હા, તો જાગી જશે એમ કહું છું. હે કોઈ
ખોલી જલ્દી કર્યા.
જોયું ને નાથાજીને ઘર?
સારું, જોરદાર હો. અરે વાત સાચી તારી હારી હો.
માલદાર પાર્ટી છે તો કર દો ધીરે, બસ ચાલશે ચાલશે, વાંધો નહીં.
ચાલશે ને આટલું? વાંધો નહીં.
આપણે આપણું કામ કરી લઈએ.
હું ફોન કરી, તું એક કામ કર, તું એ પાછું અને હું પેલા એમાં જોતા આવું, બરાબર?
હવ જોઈ લઉં મેં
શું કરું? પાછું બરાબર સરખું જોઈએ.
બરાબર. આ લોકો તો હમણાં મેળી રાખે એવા છે હારા.
ઓ આ તો પાછા બધા એવું એમ.
હા,
હા હા, વાત છે. બધા પૈસા વાળાનું કામ તો તમે પણ બધું મેળી રાખે.
હું અહીં જોઈ લઉં કમ્પ્લેટ, તમે પેપા કમ્પ્લેટ જોઈ લેજો.
આ તું જો એમાં હું એ પાછું જોવું છે.
બહુ જોઈ લો.
પેલા કારિયા, મળ્યું લે કશું તને?
હા ભલે. ના ના, ખોરાક છું, બધું જોવા છું.
હા, તું પાછું હરખું જોજે હો, પૈસા બધા ઘરે છે મેલેલા બધે. કહું આ કયું આ બસ પછી હું એપા બરાબર ખોરો છું.
હા હા, તમે ચિંતા ના. અરે, કોણ થઈ ગયું? આ તો ખાધું નહીં ને, આ ખાઈ લેવા દો ને મને, પછી બીજી બધી વાત. ચોરીની તો ખીચડી વઘારેલી છે.
થઈ ગયું લે, તો મળ્યું એક તો વસ્તુ. તો આ તો એટલી આટલું મળ્યું તો પછી આગળ કેટલું હશે? હા, જોવા હવે હારી તિજોરી હલતી નહીં. તારા ના કાર્યને બોલાવવો પડશે, નહીં રાત આવે નહીં તો મારે.
તું આ મારા હારા શું કરે લ્યા તું?
ભૂખ લાગેલી ભલાજી,
લ્યા ચોરી કરવા આવ્યો કે ખાવા આવ્યો તું લ્યા?
પણ ખાધું નતું, મેં તમને કીધેલું તો ખરું.
ઓ મારા મારા પેટમાં ઉંદરડો બોલે છે તો હું નહીં ખાવા ખાવા ખાવાનું ખાવાનું તું મેળ, તું આ બધું ખાવાનું મેળ હેડ.
હા હા, મેલ દઉં છું, નહીં ખાવું મારે, નહીં ખાવું. મને મળ્યું કશું એમ
બધું મળ્યું છે, તું હેડ, તું હેડ છે જમનું તો બધું આમ હે.
મને અહીં કશું મળ્યું ના.
તું ઊભો થા ને, હાથલે ઊભો થા તું. તિજોરી પડી જવાનો સામે છે, તિજોરી તિજોરી ભરેલું છે, મોટી મોટી. તું આઈને હેડ બતાવું તો મને લાગે છે એમાં નરો બરાબર પૈસા ભરેલા છે. જો અલ્યા, માથે ખુલ્યું ને એટલે તો તને બોલાયો.
કાઢી ના લો તમે પણ. હા, ઉભા રહો, હથિયાર કાઢવું પડશે મારે,
તું હેડ જલ્દી ખોલે. આ મને યાર આવું બધા કશું ખબર નહીં આ ચમનું ખોલવાનું એમ.
હથિયાર કાઢવું પડશે મારે.
હા, અત્યારે કાલ હેર અત્યારે
ચોપ ના કહેતા પાછા, હથિયાર છે.
એ હા, તારું હથિયાર એ તો મેં જોયું, તારું હથિયાર જોરદાર છે હો. હજુ વાંચો હા, અંદરના લે, આ ખુલી ગયું હા.
ટીવી બહુ મેલી રાખે છે. ટીવી ટીવી બે એક તમે લઈ લો તો હું લઈ લઉં. પેલા પેલા બહુ કર્યા છે. સારું લાગે છે તમને લાગે? આ જોલા નથી, મને કશું દેખાતું નથી. મારા જોવામાં ચેક કરવા દેજો. આ કામ તો એમ આગળ આમ એ રાખી બધા બધું આવું રાખે. આ બધું આ જોન તો કોઈ કશું દેખાતું નથી યાર, બીજું કશું છે નહીં. આ યાર, કશું નહીં. યાર, આ વાત
લોકો જેવું લાગે મોટો છે.
ભલાજી, ઓ ભલાજી,
વાત વાંચી દે, વાંચી દે, વાત જલ્દી. અરે વાત નહીં હે, વાંચી નહીં ના ખરા ખરા बहुत ચોરી કરતે हैं. શું એક લઈ લીયા, ઉપર બે ના, એક જ લઈ લઈએ, બે નહીં.
એક તમે લો ને હું લે લો. તું શું કરે મારા ઘેર?
એવું છે, લઈ લો એક લે. બસ બસ ચાલે.
ફટાફટ જલ્દી હો, જલ્દી ચપ્પલ પહેરી ફક્ત એના લાગે નહીં.
લાલજી, ઉઠો ઉઠો. મેં બે જણને જતા જોયા છે. ચંપલ પહેરવા દે મને.
ચાલો ચાલો તમે.
ચોર ચોર પેલા.
જલ્દી જલ્દી અડી કાઢો, ચોર છે ચોર આ, જલ્દી.
અલ્યા, ચોર ચોર પકડજો, ચોર ચોર.
લે પોપાજી, અલ્યા બેજો ને યાર, એ ચલો હેડા.
ના ના ના, મારે નહીં બેહવું. ના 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 ના, હેરતાજી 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 યાર.
એટલે બેજો ને યાર,
ના યાર, તમે હેરતા હેડો ને યાર.
થોડુંક બેજો, અડધો લાગે.
ના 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 ના, હેરતા હેડો બાપુ, હેરતા હેડો.
હા, પાલકા તો દેખાય
અલ્યા, તમારા ચશ્મા બસમા પહેરા થતા જ નહીં દેખાય. કઈ કઈ પડી છું આપણે યાર. ઉતરો ને તો હેરતા જઈએ.
ના ભાઈ, તું બાય લઈ જાઉં
હા, જો તો તમે એકલા જતા રહો.
તમે મેલી.
હું હેરતા આવું. આપણે બે ચલો.
ગોપાજી, ગરબા મજા આવી છે?
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા હા, તોની બૂમ પડી એવું લાગે હે.
તો ફટાફટ હેરવાનું કરો છો.
ઓ હેડો હેડો ફટાફટ.
પકડો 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 પકડો. પકડજો, મારજો, પકડજે ભાઈ.
કાચો.
અરે બચાલા, અરે
નાસ્તા નાશ.
અરે બચાલા, અરે
હા,
બરોબર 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 બરોબર.
શું થયું છે?
અલ્યા
અરે શું થયું એ તો કહો.
આ બધું અમારા તિજોરીમાં બધું પડી રહેલું અને આ કાઢી લઈને નાખ્યા છે. અને આ તો પેલો ભલ્યો હે ને,
ચાલો ગમો ભલ્યો.
હા,
ઓવે
અને આ પેલો કાર્યો હે એક નંબરનો ચોર.
એવું છે એમ?
હા
એટલે આ તો તમારે ચોરી કરીને આવ્યા તમારે ઘેરથી એમ?
હા, અમારા ઘરમાં ચોરી કરીને આવ્યા છે ભાઈ.
હા,
એવું છે એમ ને?
હા, એટલે આ તો અમે ભૂઈ રહેલા તે અમે પકડ્યા.
પકડ્યા. વાત સાચી ભાઈ, સાચી વાત છે ભલાજી, વાત સાચી છે ને? એટલે આ સાચી જ વાત છે ને.
ચોરી, હા, ચોરી કરી.
ટેમ્પલ તો લઈને આયા તમે, એલેડન ફેલેડન ટેમ્પલ તો તમારે દેખાય.
આ નહીં આટલું બધું તો એ લોકો જો સબૂત છે પછી તમારે એના વધારે સબૂત શું જોઈએ?
આ લોકોને ઠોકવાટવા જ પડશે, બીજું કશું કરવાનું નહીં. આ લોકોને ઠોકવાટવા જ પડે, બીજું કશું કરવાનું નહીં.
બે મિનિટ બરોબર.
શું ચોરી કરી લાયા?
પણ આ ઠેલા શું લાયા?
લુગડો છે ઠેલામાં.
અહીં મેળો, અહીં મેળો,
લાઈ મેલ મેલ
ઠેલામાં ખાલી લુગડો જ છે, બીજું કશું છે
મેલો મેલો
મેલો, અહીં મેલો,
મેલો આ બધું મેલો.
નહીં.
આ બધું મારા હારા.
મેલ અહીં મેલ
ઠેલો તો અમારો છે,
મેલો મેલો.
ઠેલો તો ભાઈ અમે ઘેરથી લઈને આવ્યા
મેલ.
ઘેરથી લઈને આવ્યા છીએ, ઠેલો અમારો છે.
છીએ. ઠેલો અમારો છે ભાઈ,
અમાર ઠેલો ઘેરથી
અમારો જ
ઘેરથી લઈને આવ્યા છીએ.
મેલ.
ઠેલો છે, અમને નહીં ઓળખાતો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તમે. લાઈ દંડો લાવો ભાઈ.
રાતના બે થયા છે, ખબર પડે તમને?
કાઢવો છે કે નહીં કાઢવો?
કાઢું કાઢું કાઢું,
બતાવો, એ શું લાયા કે જોવા દો.
જોઈ લો, આ બધું અમારું જ સામાન છે.
કશું નહીં ભાઈ, લુગડો છે અમારો જ છે. આ તો આ
હા હા બતાવો.
આ મેં આ આ જ લાયેલા, આ કારું કારું હતું રે એ જ લાયા.
ખાલી આ બે જણનું છે. અમાર ઘેર આ છે નહીં ને, આ સોરો અમાર રિહાય છે ટીવી જોવા હાતું, તો મકવા લેતા આઈએ.
અમે તો બીજું કશું લાયા જ નહીં. આ તો કારું કારું હતું ને કારું કારું હતું ને એ જ લાયેલા.
હા હેડો કાઢો ફટાફટ, હેડો તમે.
આ કારું કારું હતું ને એ જ લાયા અમે, કશું લાયા.
ફટાફટ બતાવો શું લાયા છો? આ ઠેલા શું છે?
આ આ છે, આ કારું કારું જો, આ બીજું કશું લાયા નહીં.
ઠેલામાં કશું નહીં યાર, જોવાની જરૂર નહીં, અમારો ઠેલો છે, અમને જવા દો.
અલ્યા ભાઈ આ દંડો તાર હગો નહીં થાય એના કરતા ફટાફટ કરજો
લાઈ ને એક હડાવું.
હા ભાઈ, ઠેલો અમારો જ,
હું તમને બતાવું છું, ઠેલો તમારા ઘેર હશે આવો, પણ અમારો જ છે.
પણ અમારો જ ઠેલો છે ભાઈ.
ઠેલો અમે લઈને આવ્યો.
અલે આ ઠેલો અમારો ઠેલો, અમારો ઠેલો.
અમારે ઘેર રહેતો હોય, અમારે ઘેર ઠેલો રહેતો હોય ભાઈ, અમને ખબર હોય ને.
ભાઈ. હા હા ઉભા રહો તમે.
હું બતાવી દઉં છું તમારે ઠેલામાં કશું છે નહીં, બરાબર?
જોવા દો.
અમારો ઠેલો છે, જો આ ખાલી આટલું જ છે, બીજું કશું છે નહીં. આ જોઈ લો, આ તમારું છે બધું.
જોઈ લો.
આ બધી નિશાની અમારી જ છે ભાઈ. આ ઠેલો અમારો જ છે.
ભોપાજી લાવો ને દંડો લાવો ને, તમે દંડો લાવો ને મારી જોડે.
આ અંદર જે બધું નીકળ્યું એ અમારું જ છે, ઘરનું જ છે. અમને ખ્યાલ ના આવે?
એટલે નહીં, આ તમારું બધું,
તમારું છે ને હવે આ
હા હા, અમારું જ છે. મને ઘેર ખ્યાલ ના આવે કે અમારું શું છે?
આ બધું તમારું નહીં યાર, નહીં તમારું બધું.
અને આ ખીજામાં શું ગાલ્યું છે?
એટલે પેલા બીજા શું ગાલ્યું?
આ
એટલે પેલા બીજા શું ગાલ્યું?
ખીજામાં કાઢો.
ખીચામાં શું ગાલ્યું હે? જો લાવો લાવો
આ ખીજામાં કશું ગાલ્યું છે?
બીજા શું ગાલ્યું?
ભોપાજી, લાવો લાવો દંડો લાવો તમે.
ખીજામ તો મારી મારી વસ્તુ
જો
ભલે
હોય.
કઈથી તારી વસ્તુ હોય?
આપણે ધંધા શું મળે?
કાઢો, ચલો, કાઢા કાઢા.
અલે આ ભાઈ, હું નહીં જોતો આ સેવા ધંધા, મને આ શું ધંધો શીખવાડ્યો મને
ઉભા રહો,
હા, પણ આ જો
ખબર નહીં.
આ વસ્તુ મારા ખીજામાં નીકળી તો મારી જ કહેવાય ને ભલે.
જો આ શું નીકળ્યું? કઈથી ખીજા? અમે જોયા તમને, જોયા ભાઈ?
તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી હે?
તમે જોયા? તમે જોયા ભાઈ પૈસા ગાલતા પંદર થી કાઢતા
જોયા જોયા જોયા.
ભાઈ
એ બહુ સીધા ભાઈ.
બે સીધો, બે બે સીધો
ચોરી કરવા બેઠા તમે.
લ્યો, શું કહીએ તમને હવે, ચોરી મજબૂરીમાં ચોરી કરી યાર, આવો
સીધો બે.
પૈસા હતા.
કોઈ ઈરાદો નતો અમારે ચોરી કરવાનો.
એવું છે?
તો તો
ચોરી કરવાનો ઈરાદો નતો, પણ આ તો મજબૂરીના મારા ભાઈ ચોરી કરી છે.
આ આ આ લુગડો ચોરી કરો છો મારા હારા?
તમારે શું મજબૂરી હતી?
એટલે આ મજબૂરી ભાઈ જવા દો, ઘેર ખાવાના દોનો નતો રહ્યો, પૈસા ને નતા રહ્યા અને દુકાન વાળો બાકી નતો હાલતો યાર.
અને પણ કોમ ધંધો કરો મારા ભાઈ.
એટલે કશું કઈ કોમાય નતું મળતું, કઈ કોમે જાઉં કોઈ કોમાય નતું હાલતું, તો છોકરાને ખવડાવું કે હું ખાઉં? એટલે
તમે તો પણ અટ્ટા ગટ્ટા છો.
પછી આ મેં આ કાર્યાને ફોન માર્યો અને આ કાર્યએ મારા ઘેર આવ્યો અને મને એવી સલાહ આલી. પાછો હું તો ના જ કહેતેલો, પણ આ યાર ભૂખને મારે પૈસાને ગરીબી
માણસ જ આ છે ને ચોરી કરવા.
તમે પહેલી વાર ચોરી કરી કે બીજે કઈ કરી હે?
હું તો આ પહેલી વાર જ આવ્યો, તે પાછો આ કાર્યાન વાદા ચઢીને આવ્યો, આ પહેલી વાર જ.
બીજો ધંધો થતો નહીં, ચોરી જ કરવાનો ધંધો થાય તમને?
કઈ કોમ મળ્યું ના તો આખરે આ કાર્યાન કાર્ય મારી પથારી ફેરવી નાખી અને ગામમાં મારી.
હવે શું કરવું છે બોલો? આ બેનું કરવું છે શું? તમે બે નિર્ણય કરો કે આ બેનું શું કરવું છે?
આ કોઈ ધંધો આવો ના કરે
કે અમે જ શિક્ષા કરીએ.
અમે જ કરીએ શિક્ષા.
શાંતિ રાખો વડીલ, તમે શાંતિ રાખો, અમે અમને તો કરીએ.
એવું નથી, ફરી શું કરવું છે બોલો એમ. તમે બે નક્કી કરો, ચલો શું કરવું છે આ બેનું?
આ બેને સજા આલો.
જો અમે મજબૂરીમાં ચોરી કરી બરાબર, અમારું પેટ ભરવા અમે આ કામ કર્યું. કોઈને શોખ થાય છે ચોરી કરવાનો?
તમે કોમ ધંધો કરો ને, ઘણા ધંધા છે.
કોમ ધંધો મળ્યો ને એટલે જ આ કરવું પડ્યું અમારે.
એટલે પણ આવા સુધરવાના તો છે જ નહીં.
પણ તમે ગામમાં ગામમાં ચોરી કરો, બહાર જો ને આમ.
બહાર કઈ જઈએ કે
ગામમાં ગામમાં ચોરી થતી હોય?
બોલ્યા કાર્યા તું તો કઈક બોલ.
શંભુજી, આ ભલાજીને હજુ ચેક કરો.
હો ભલાજી ને?
હો
ચેક કરી લીધી ને આ બધી?
હો, એ તો બધું ચેક.
હો, અંદર તો પૈસા નીકળે છે ને.
ગુજરાત તો કશું ચેક બતાવો તો ખરા.
એટલે હા શંભુજી, કશું નહીં હવે મારી જોડે તો આ ધોતિયા સિવાય બીજું શું મારી જોડે?
ચેક કરો,
ચેક કરો શંભુજી, ચેક કરો તમે.
ઓને કઈ ખિસ્સો આવે? ઓને કશું છે નહીં ખિસ્સો બીસો. એટલે આ મારા ખિસ્સો ને શું છે?
ખખડે હે કશું, ખખડે હે, ખખડે હે.
આ તો પેલા એનું છે યાર.
આ જુઠ્ઠું બોલો હું, તું જુઠ્ઠું બોલો હું.
આ બધું ભલાજી
આ મોન બોન કશું આલવાનું નહીં.
આવી ગયો હવે.
ભલાજી તમે આવા નીકળ્યા?
અને આ બધું આ આ કાર્યના લીધે બધું થયું છે, મારા બીજું કશું છે નહીં. હું ચો એના બોલાય ચો એના વાદા ચઢ મારી પથારી ફેરવાઈ ગયા છે.
બોલો, આ બે ચોર નીકળ્યા, હવે શું કરવું છે બોલો, નક્કી કરો.
ગમે એ ઇજ્જતની કાકરા થઈ ગયા.
ભલાજી, હવે આવો બધો ધંધો તમે બંધ કરો યાર.
હવે સુધરો હવે થોડું.
સુધરો યાર.
હવે કમાઓ હવે.
બસ હવે આ
હવે ચોરી કરવા દાદા ના જાય તમારા.
એ વાત સાચી હો શંભુજી, તમારી વાત.
કાર્યા.
હા હા, અમે હવે મહેનત કરશું.
મહેનત કરો.
જો હોભરો શંભુજી, ગોપાજી, શંભુજી હોભરજો.
કઈ હતું ના થાજી?
હા બોલો બોલો.
હવે આજ પછી જે આ કાર્યનું વાદે જે મારી ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, પણ હવે પછી આવી ભૂલ કરવું કોઈ દારૂ કરવું નહીં, બરાબર?
હા હા.
કરતાય ના.
હા, નહીં કરું, આજ છેલ્લી વાર.
કારા તું ચાલ, તું શું કહું છું બોલ હે.
હા, મારી ભૂલ થઈ ગઈ.
તું જ મેન છું.
આજ પછી હું આવું કોઈ ધંધો આવું કશું ચોરી બોરીનું કરું નહીં કશું.
અને- અને આવી આઈડિયા કોઈને હાલતો ના.
આવું કોઈને શીખવાડું નહીં, કોઈને કરવા દવે નહીં. હવે.
ભલા પૂછે મરી જાય તો મરી જાય દેજે.
બીજો ધંધો બતાવજે, પણ હવે ચોરીનો ધંધો ના બતાવજે.
બીજી આઈડિયા બોલાવજે બીજી હવે.
હા.
ના ના, હવે ભૂલ થઈ ગઈ મારી.
હાલો, આ તમારું.
આ તમારી વસ્તુ જોઈ લો બધું.
અને આ વસ્તુ છે ને હાજી હોરી એમને આપી દો નાથાજીને.
હા, જોઈ લો બધી વસ્તુ,
નાથાજી જોઈ લો, આ ચેક કરી લો.
પૈસા કેમ મળ્યા? પૈસા લાવો.
ચેક કરી લો,
લો, આ તમારી બધી વસ્તુ છે, જો લો, આ લઈ લો.
જોઈ લેજો આ બધું.
આ બધું તમારું હોય એ જોઈ લો, બરાબર?
પૈસા કરી લેજો નાથાજી.
આટલું હતું એ બધું આલી દીધું. હવે તો મારી જોડે આ ધોતી સિવાય કશું છે નહીં, બરાબર?
નાથાજી, તમારા પૈસા રેડી છે ને?
હા, કમ્પ્લીટ જ છે.
હવે તો કશું નહીં.
હા.
હવે મહેનત મજૂરી કરશું ભાઈ અને ખાશું, બરાબર?
હા, બરોબર છે.
ચલો.